રીબડામાં આવેલા અનિરુદ્ધસિંહના પેટ્રોલ પંપ પર એક અઠવાડિયા પહેલા ફાયરિંગ થયું હતું. હાર્દિકસિંહ જાડેજાએ ફાયરિંગની જવાબદારી લીધી અને આજે એક અઠવાડિયા બાદ રાજકોટ ગ્રામ્ય પોલીસે આરોપીઓને ઉત્તર પ્રદેશથી દબોચી લાવી છે. કોણ છે આ શાર્પ શૂટર અને આ શાર્પ શૂટરોને કોણે સોપારી આપી હતી તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના રીબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા બુકાની ધારી આવેલા વ્યક્તિઓએ ફાયરિંગ કરતા સનસનાટી મચી ગઈ હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જો કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક સ્ટોરીથી આ મામલામાં એક નવો વળાંક આવ્યો. ઇન્સ્ટાગ્રામ પર રીલ મૂકીને હાર્દિકસિંહ જાડેજા નામના એક વ્યક્તિએ કબૂલાત કરી હતી કે તેણે જ ફાયરિંગ કરાવ્યું છે, જેથી પોલીસે એલસીબી, એસઓજી સહિતની એજન્સીઓ છે તે અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. આ મામલે રાજકોટ રૂરલ એલસીબીની ટીમે ફાયરિંગ કરનાર ચાર વ્યક્તિને ઉત્તર પ્રદેશથી દબોચી લાવી છે, જેમાં ઇરફાન ઉર્ફે સિપ્પા મોહમ્મદ, અભિષેક કુમાર, પ્રાંશુલ કુમાર, પવન કુમાર અને વિપિન કુમાર વિરેન્દ્રસિંહ જાટનો સમાવેશ થાય છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે હાર્દિકસિંહ જાડેજાના કહેવાથી ફાયરિંગ કર્યું હતું આરોપીઓએ અને વિપિન કુમાર જાટને પાંચ લાખ રૂપિયામાં સોપારી આપવામાં આવી હતી. ફાયરિંગ કર્યા બાદ બે આરોપીઓ બસ અને ટ્રેન મારફતે ઉત્તર પ્રદેશ પહોંચ્યા હતા, જ્યારે ફાયરિંગ કરાવનાર આરોપી hardiksinh Jadeja હજી પણ ફરાર છે, જેને પોલીસ પકડવા માટે કાર્યવાહી કરી રહી છે.
ગઈ તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ગોંડલ તાલુકા ના રીબડા ગામે જે પેટ્રોલ પંપ ઉપર બે અજાણ્યા બુકાની દારૂએ ફાયરિંગ કરેલું, જેને શોધી કાઢવા તાત્કાલિક આ બાબતે રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી હિમકરસિંહ સાહેબ તેમજ Dhoraji A S P I P S madam Simran madam દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું, જે અનુસંધાને એલસીબી વીવી ઓડેદરા તથા તેની ટીમ, એસઓજી પીઆઈ પારઘી તથા તેની ટીમ, અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પરમાર અને તેની ટીમ આ આરોપીઓની શોધખોળ તપાસમાં હોય. એ દરમિયાન હકીકત મળેલી કે મહારાષ્ટ્રના મુંબઈ ખાતે તેમજ આગ્રા ખાતે આરોપીઓ હોવાની શક્યતા હોય, જેથી તાત્કાલિક ત્યાં તપાસ કરતા ઇરફાન ઉર્ફે સિપા સન ઓફ મોહમ્મદ રઈસ કુરેશી, રે દાણી લીમડા, અમદાવાદ, બે નંબર અભિષેક કુમાર સન ઓફ પવનકુમાર જિંદાલ અગ્રવાલ, મૂળ નવી પોસ્ટ ઓફિસ સુરજગંજ સદાબહાર, જિલ્લો હાથરસ, યુપી, ત્રીજો પ્રાંશ કુમાર સન ઓફ પવનકુમાર જિંદાલ અગ્રવાલ, ઉંમર એકત્રીસ, રે નવી પોસ્ટ ઓફિસ, સુરજગંજ, જિલ્લો હાથરસ. ચાર નંબરનો આરોપી બિપિન કુમાર સન ઓફ વિરેન્દ્રસિંહ જાટ, ઉંમર છવ્વીસ, રે નાગલાકલી, સદાબાર, મદક મદક ભોજ, હાથરસ. આ ચારેય આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે. આમાં બનાવમાં વપરાયેલ હથિયાર પિસ્ટલ તેમજ મોટરસાયકલને કબજે કરવામાં આવેલા છે. આ બાબતે વધારે વિગત જાણવામાં એવી મળેલી કે આ જે ઇરફાન ઉર્ફે સિપા, તેના વિરુદ્ધ સત્યાવીસ ગુના દાખલ થયેલા હોય અને તેના ઉપર પાસા પણ બે ત્રણ વખત થઈ ગયેલી હોય. આ ઇરફાન અને હાર્દિકસિંહ સાબરમતી જેલ ખાતે હોય, જેઓ બે બંનેની ઓળખાણ થયેલી અને આ જે કામના આરોપી જે છે બિપિન કુમાર સન ઓફ વિરેન્દ્રસિંહ જાટ, જેને અગાઉ ત્રણ મહિના પહેલાં આ હાર્દિકસિંહે આ જે બીપી વિપિન કુમાર હોય તેને પૈસાની જરૂરત હોય, તેના માતાને કેન્સર હોય, જેથી હાર્દિકસિંહે કહેલી કે ગુજરાતમાં એક ફાયરિંગ કરવાનું છે, એના બદલામાં હું તને પાંચ લાખ રૂપિયા આપીશ. આરોપી અભિષેક કુમાર પવનકુમાર જિંદલ અને પ્રાંશ કુમાર પવનકુમાર જિંદલ, આ બંને તેઓને હોટલ ખાતે મળેલા હોય અને તેની ઓળખાણ થયેલી હોય, જેથી આખો આ પ્લાન હાર્દિકસિંહે રચેલો હોય અને આ આ ગુનાના આરોપી મુખ્ય આરોપી હાર્દિકસિંહ નાસ્તા ફરતા હોય, તેને અમારી ટીમ શોધખોળ ચાલુ હોય. આમ આ આરોપીઓ બીજા કોઈ ગુના કર્યા છે કે કેમ, બીજા કોઈ સંડોવાયેલા છે કેમ, એ બાબતમાં હાલે ગોંડલ તાલુકા police station P I A D Parmar તપાસ ચલાવી રહ્યા છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી વિપિન કુમાર જાટે ફાયરિંગ કર્યું હતું, જ્યારે આ સમયે બાઇક ઇરફાન કુરેશી ચલાવતો હતો અને આ આખા કેસમાં બે આરોપીની મદદગારી યુપીના બે સગા ભાઈ અભિષેક કુમાર અને પવન કુમારે કરી હતી. પવન કુમારની સંડોવણી સામે આવી છે, જેમાં અભિષેક ફાયરિંગ કરવા માટે અમદાવાદથી રાજકોટ સુધી મૂકવા માટે આવ્યો હતો અને અભિષેકનો ભાઈ પ્રાંશુ કુમાર આરોપીને રૂપિયા પૂરા પાડતો હતો. hardiksinh Jadeja ત્રણ મહિના પહેલા આગ્રા ખાતે વિપિન કુમાર જાટને મળ્યો હતો, ત્યારે વિપિન કુમારની માતાને કેન્સર હોવાથી તેને પૈસાની જરૂર હતી તેવું જણાવ્યું હતું, જેથી હાર્દિકસિંહે વિપિન કુમારને કહ્યું હતું કે તારે ગુજરાતમાં ફાયરિંગ કરવાનું છે, તેના બદલામાં તને પાંચ લાખ રૂપિયા આપવામાં આવશે. તેમજ અભિષેક અને પ્રાંશુ આગ્રાના એક હોટલમાં રહેતા હતા, ત્યારે હાર્દિકસિંહને પણ તે હોટલમાં રોકાવાનું થયું હતું ને એકબીજાની મુલાકાત થઈ હતી, જ્યારે અભિષેક તથા પ્રાંશુને પણ ગુજરાતમાં ફાયરિંગ કરવાની વાત કરી હતી ને તેના બદલામાં એક લાખ આપવાનું કહેવામાં આવ્યું હતું. તેમજ હાર્દિકસિંહને ઇરફાન કુરેશીને મુલાકાત સાબરમતી જેલમાં થઈ હતી. આથી આ તમામ લોકો એકબીજાને ઓળખતા હતા અને આ તમામ લોકોએ ભેગા મળીને આ બનાવને અંજામ આપવાનો પ્લાન બનાવ્યો હતો. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.